સુરતના ખટોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી નકલી સિમેન્ટનો જથ્થો ઝડપી પાડતી ખટોદરા પોલીસ. ગુજરાતમાં નકલીની ભરમાર જોવા મળી રહી છે. ખાણીપીણીથી લઈને સ્વાસ્થ્યની સુવિધાઓથી લઈને તબીબો અને અધિકારીઓ પણ ડુપ્લિકેટ પકડાઈ રહ્યા છે. ત્યારે આ બધામાં બાકી હોય તેમ સુરતમાં બાંધકામ માટે ઉપયોગમાં લેવામાં આવતો સિમેન્ટનો જથ્થો પણ ડુપ્લિકેટ પકડાઈ ગયો છે. જેથી કોના પણ અસલી નામે ભરોસો કરવો તેના લઈને પણ લોકોમાં સવાલો ઊભા થયા છે. સુરતના ખટોદરા વિસ્તારમાંથી બ્રાન્ડેડના નામે ડુપ્લિકેટ સિમેન્ટનું વેચાણ કરવામાં આવતું હતું, જેથી કંપનીના અધિકારીઓને મળેલી બાતમીના આધારે ખટોદરા પોલીસની ટીમે સાથે મળીને રેડ કરી હતી, જેમાં 410 જેટલી થેલીઓનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. હાલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ખટોદરા પોલીસે બાતમીના આધારે રેડ કરી હતી, જેમાં સિમેન્ટ વેચનાર બેને ઝડપી લેવામાં આવ્યા હતા. આ બંને પાસેથી 1,43,000ની હલકી કક્ષાની ગુણવત્તાની સિમેન્ટનો જથ્થો મળી આવ્યો હતો. કંપનીના નામવાળી થેલીમાં સિમેન્ટનો જથ્થો ભરવામાં આવ્યો હતો, જેથી હાલ પોલીસે 410 થેલી સિમેન્ટ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.